નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત કરું છું તમારું વિડીયોમાં. મિત્રો, અત્યારે હું છું સંત રોહિદાસ ધામ ગંગાકુંડ, જે સરસઈ ગામમાં આવેલો છે, વિસાવદર તાલુકો છે અને જુનાગઢ જિલ્લો લાગુ પડે છે, જ્યાં સાક્ષાત ચર્મકુંડમાં સંત શ્રી રોહિદાસને દર્શન આપ્યા હતા. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણના મહાભક્ત જે હતા મીરાબાઈ, એમના ગુરુ શ્રી સંત રોહિદાસના આપને હું દર્શન કરાવવાનો છું. જે મિત્રો અત્યારે આ જગ્યાનું મહત્વ એ એવું છે મિત્રો, શ્રાવણી અમાસના આગલા દિવસે એટલે કે શ્રાવણ ચૌદસના દિવસે અહીંયા ગંગા પ્રાગટ્ય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો આજના વિડીયોમાં હું આપને ગંગા પ્રાગટ્ય અને સંત શ્રી રોહિદાસ બાપાના દર્શન કરાવવાનો છું. તો વિડીયોમાં મારી સાથે અંત સુધી જોડાયેલા રહેજો અને વીડિયો જો ગમે તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો. મિત્રો, આ છે મિત્રો સંત રોહિદાસ આશ્રમ ગંગાકુંડ. આ છે સંત શ્રી રોહિદાસ બાપાનો આશ્રમ. આ સરસઈ ગામ તરફ રસ્તો જાય છે અને રસ્તાની બાજુમાં જ અહીંયા ગેટ આવેલો છે, સંત શ્રી રોહિદાસ આશ્રમ ગંગાકુંડ. તો આ છે મુખ્ય પ્રવેશ દ્વાર. મિત્રો, જેવા આપણે ગેટમાં અંદર પ્રવેશ કરીએ છીએ, આ છે સંત શ્રી રોહિદાસ બાપાનું મંદિર. હવે આપણે રોહિદાસ બાપાના મંદિરના દર્શન કરી રહ્યા છીએ. હવે આપણે શ્રી સંત રોહિદાસ બાપાના દર્શન કરી રહ્યા છીએ. અહીંયા જ્યોત ચાલુ છે અને અહીંયા આપણે સંત શ્રી રોહિદાસ બાપાના દર્શન કરી રહ્યા છીએ અત્યારે. આ છે જીવણનાથ બાપા અને આ છે વીર મેઘમાયા. ગુજરાતનું સૌથી મોટું સંત શ્રી રોહિદાસ બાપાનું મંદિર છે આ મિત્રો. સંત શ્રી રોહિદાસ બાપા અહીંયા રહીને ખૂબ જ ભક્તિ ભક્તિ કરેલી છે. હવે આપણે મિત્રો જઈ રહ્યા છીએ ગંગાકુંડ તરફ, જ્યાં શ્રી ગંગા મૈયાએ સંત શ્રી રોહિદાસ બાપાને સાક્ષાત દર્શન આપ્યા હતા આજના દિવસે. અત્યારે મિત્રો હવે આપણે જઈ રહ્યા છીએ ગંગાકુંડ તરફ. હાલમાં મિત્રો અત્યારે આપણે દર્શન કરી રહ્યા છીએ ગંગાકુંડના અને સામે ગંગા મૈયાની મૂર્તિ છે. કહેવાય છે કે મિત્રો આ સંત શ્રી રોહિદાસ બાપાનો ચર્મકુંડ હતો, જ્યાં આજના દિવસે શ્રી ગંગા મૈયાએ સાક્ષાત આવીને દર્શન આપ્યા હતા અને હાથોહાથ ચૂડી સ્વીકાર કરી હતી. રોહિદાસ બાપાનું મંદિર. અને અત્યારે આપણે ગંગાકુંડના દર્શન કર્યા અને સામે જે જોઈ રહ્યા છો અત્યારે અહીંયા ડોમ લાગેલો છે અને અત્યારે માનવ મેદની અહીંયા ધીરે ધીરે ઉમટી રહી છે. તો આજે સાંજે અહીંયા સંતવાણી અને ભજન પ્રોગ્રામ થવાનો છે. આ છે સત્સંગ હોલ અને સામે છે કાર્યાલય. હવે હું તમને ઉતાર આવાસ તરફ લઈ જઈ રહ્યો છું. અહીંયા સંતોના અને ભક્ત ભક્તજનોના જે દર્શનાર્થી આવતા હોય છે એમના માટે રહેવા ઉતરવાની ખૂબ જ સરસ પ્રકારની સુવિધા આપેલ છે.
શ્રી રોહિદાસ બાપાની મૂર્તિના આજે સ્થાપના કરવામાં આવી છે. કહેવાય છે મિત્રો કે એક ભક્તજનને બાળકો સંતાન થતા ન હતા, તો એમણે સંત શ્રી રોહિદાસ બાપાની માનતા માની હતી, તો એકના બદલે એ માણસને બે બાળકો, જોડિયા બાળકો થયા, તો એ માણસે અહીંયા મૂર્તિની પધરામણી કરી છે. તો આજે જ એ મૂર્તિની સ્થાપના અહીં કરવામાં આવી છે. અહીંયા યજ્ઞકુંડ બનેલો છે. ખૂબ જ વર્ષો પુરાણી રાયણના ઝાડવા છે. હવે મિત્રો આપણે દર્શન કરી રહ્યા છીએ ભગત શ્રી આલદાસ બાપુના, કે જેમણે આ રોહિદાસ બાપાના આશ્રમ માટે તન મન અને ધન આપી દીધું છે, પોતાનું જીવન અર્પણ કરી દીધું છે. તો શ્રી આલદાસ બાપુની અહીંયા સમાધિ સ્થાન છે. કહેવાય છે કે એમણે આલદાસ બાપુએ અહીં ખૂબ જ સેવા કરેલી છે. તો આ ભગત શ્રી આલદાસ બાપુના ચરણ પાદુકા છે અને અહીંયા એમની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે આલદાસ બાપુની. આપણે સંત શ્રી રોહિદાસ બાપા, ગંગા મૈયા અને ભગત શ્રી આલદાસ બાપુના દર્શન કર્યા અને હવે આજે સંતવાણી જે પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે એની હું રૂપરેખા આપને બતાવવાનો છું કે અહીંયા કેવી કેવા પ્રકારની તૈયારીઓ થઈ રહી છે. તો ચાલો આપણે દર્શન કરીએ. રસોડા વિભાગમાં અત્યારે જઈ રહ્યા છીએ. મિત્રો આ છે સંત શ્રી રોહિદાસ બાપાનું મંદિર અને આશ્રમની બાજુમાં જ અહીંયા રસોડા વિભાગ છે, જ્યાં અત્યારે પ્રસાદ તૈયાર થઈ રહ્યો છે. તો હું અત્યારે આપણે રસોડા વિભાગના દર્શન કરાવી રહ્યો છું. મિત્રો આપણે રસોડા વિભાગમાં આવી ગયા છીએ અને અત્યારે બહેનો અત્યારે સેવામાં લાગી ગયા છે અને અત્યારે અહીંયા મહાપ્રસાદ તૈયાર થઈ રહ્યો છે. તો આ રીતે બહેનો અહીંયા સેવા કરી રહ્યા છે. અહીંયા રોટીનો પ્રસાદની તૈયારી થઈ રહી છે અને આ તવા પર આપ જોઈ રહ્યા છો અત્યારે અહીંયા રોટલીઓ બની રહી છે. ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા ભાવિક ભક્તજનો ઉમટતા હોય છે મિત્રો, આ માટે અહીંયા પાવન પ્રસાદ તૈયાર થઈ રહ્યો છે. અત્યારે પ્રસાદમાં ખીચડી તૈયાર થઈ રહી છે. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ મિત્રો કે ખૂબ જ મોટી માત્રામાં અત્યારે પ્રસાદ તૈયાર થઈ ગયો છે અને પ્રસાદમાં અત્યારે અહીંયા શાક બની રહ્યું છે. આ સેવા ભાવિકો દ્વારા પ્રસાદ તૈયાર કરવામાં આવી રહ્યો છે. મિત્રો આભાર છે આ તમામ વ્યક્તિઓને જે અહીંયા સેવા કરી રહ્યા છે. એ તમામ લોકો દ્વારા અત્યારે અહીંયા આ જે પ્રસંગ છે એ રૂડો બનશે. આ તમામ વ્યક્તિઓને, એક એક વ્યક્તિઓને અહીંયા સેવાના કારણે આ પ્રસંગ સુંદર રીતે ઉજવાતો હોય છે. શ્રી જીવણનાથ બાપાની મૂર્તિની સ્થાપના છે અને સાથે જ આપણે વીર મેઘમાયાના પણ દર્શન કરી શકીએ છીએ. અહીંયા સંત શ્રી રોહિદાસ બાપાના શિષ્ય મીરાબાઈના આપણે દર્શન કરી રહ્યા છીએ. અહીંયા સંત શિરોમણી શ્રી રોહિદાસ બાપાના આપણે દર્શન કરી રહ્યા છીએ.
મિત્રો, આ આશ્રમનું સંચાલન કરનાર ટ્રસ્ટી મંડળના વ્યક્તિઓ છે. મિત્રો, સંત શ્રી રોહિદાસ બાપાના આપણે દર્શન કર્યા અને મારી પાછળ આપ જે જોઈ રહ્યા છે સંત શ્રી રોહિદાસ બાપાના જીવનની ઝરમર છે. સંત શ્રી રોહિદાસ બાપાના જીવન વિશે તમામ વસ્તુઓની વિગતો આપને અહીંથી મળી રહેશે, જે વિડીયોને પોસ્ટ કરીને આપ જોઈ લેજો. તો આ સાથે જ મિત્રો અહીં વિડીયોને વિરામ આપું છું. આશા કરીશ કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. વીડિયો આપને કેવો લાગ્યો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વીડિયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને આવા જ અવનવા પ્રકારના વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અહીંનો જે સત્સંગ પ્રોગ્રામનો જે કાર્યક્રમ છે આજની તિથિના નિમિત્તે એ હું તમને બીજા પાર્ટમાં દર્શાવવાનો છું. તો આજના વિડીયોને અહીં પૂરો કરી છે. વીડિયો પર સમય આપવા બદલ આપ સૌનો આભાર મિત્રો.